હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો આપણે સવાર સવારમાં જો આપણે ઉતારો ભરી રાખ્યો છે ને આપણે પાસે આવી ગયા છે ભૂરાભાઈ ને આપણે
અમાર પાસે કૂતરો આવી ગયો.
ભૂરાભાઈ રમતું કરે છે કુતરા એને બહુ જોક મારતા હોય ભૂચાલા ભૂરા.
મેં જોક નહીં મારતા ભાઈ.
જો બધું આપણે ઉતારો ભરે છે ને આપણે જવાનું છે આજ ઘરે. ઘરે જઈને આપણે મિની બ્લોગમાં પાછા કન્ટેન્ટ બના રહીએ.
પેલા મિત્રો ગામ જો આપણે વાડિયાલ નીકળી ગયા છે ને આપણે એક બોલેરો જાય છે, આપણે વાહ વાહ ગાડી લઈને જઈએ છીએ ને આપણે સાપીઓ ઊભો રાખી દીધો છે બોલેરો. ને આપણે પછી ગાડી પર બેસી ગયા અને પાછો આપણે જઈએ છીએ તો ઘર તરફ. ને આપણે પૂગીએ છીએ આપણા ગામની બાજુમાં બીજો ગામ છે અખ્તરિયાના, આપણે પૂગીએ છીએ આપણા ઘરે. ને આ જો આપણે ઉતારો બધી ઠલી દીધો છે, આપણે મિની બ્લોકમાં બના રહીએ.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? આપણે મિની બ્લોગ થઈ જાય પૂરો. લાઈક સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.